નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને જીરુમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા જીરુના બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો હાલમાં જીરુની બજારમાં ઊંચી સપાટીથી ભાવમાં ઘટાડો જોવા મળ્યો. વેચવાલી છે મિત્રો સ્ટેબલ જોવા મળી રહી છે. ધાણા અને જીરુની બજારમાં તેજી અટકી છે અને બજારો આજે ઘટ્યા હતા. વાયદા બજારમાં વેચવાલી આવી હતી અને હાજર બજારમાં ખાસ કોઈ મોટી ડિમાન્ડ ઊંચા ભાવથી અટકી હોવાથી બજારમાં છે એ ભાવ હાલ પૂરતા મિત્રો ઘટતા જોવા મળી રહ્યા છે. જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો 400 રૂપિયા ઘટીને 21,345 રૂપિયાની સપાટી ઉપર બંધ થયો હતો. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન બજારમાં જીરુમાં વેચવાલી વધવાની ધારણા નથી અને આવક 20થી 25 હજારની વચ્ચે અથડાય એવી સંભાવના છે. આગામી દિવસોમાં જીરુની બજારમાં જો નિકાસ વેપારો થાય તો ડિસેમ્બરની શરૂઆતમાં તેજી છે એ એક નાનો તબક્કો આવી શકે છે. જીરુમાં લાંબી તેજી માટે 22,500નું જે વાયદાનું લેવલ છે અતિ મહત્ત્વનું છે. જો તે પાર થઈ જાય તો મે બી જીરું બજાર છે 5,000 રૂપિયાની જે સપાટી છે એને પણ વટાવી શકે છે. અને અત્યારે ભાવની વાત કરીએ તો સૌથી ઊંચા ભાવ 4,800 અને 4,500 રૂપિયાની વચ્ચે મિત્રો જોવા મળી રહ્યા છે. સાથે સાથે બોટાદમાં વાત કરીએ તો 5,325 રૂપિયા સૌથી ઊંચો ભાવ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતા આજના જીરુના સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને ખાસ જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.